નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો.
સમી શહેરમાં ડૉક્ટર સંજય ઠક્કર દ્વારા સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. સમી શહેરમાં વર્ષોથી લોકોની સેવા કરી રહ્યા એવા મહાનુભાવ ડૉક્ટર સંજયભાઈ ઠક્કર દ્વારા આજરોજ માધ્યમિક શાળાના તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે પણ સમી શહેરમાં નાના મોટા લોકોને જ્યાં પણ અને જ્યારે પણ કોઈ પણ જાતની સેવા કરવા માટે સૌથી આગળ રહ્યા છે, ત્યારે આ વઢિયાર પંથકમાંના એક વરિષ્ઠ ડૉક્ટર તેમજ માનવતા ભર્યું કામ કરી રહેલા ડૉક્ટર સંજયભાઈ ઠક્કર દ્વારા આજરોજ સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યક્રમમાં શાળાના સંચાલક ગીતાબેન ઠક્કર અને શાળાના શિક્ષકો અને સમી શહેરના મહાનુભાવો હાજર રહ્યા હતા. પાટણ સમી, પંકજ રામાનુજ.
ખૂબ આગળ વધે અને ભવિષ્યમાં પોતાની સારી કારકિર્દી ઘડે. શિક્ષણથી તમે માનો કે કોઈ સારી નોકરી લાગશે પચીસ પચાસ હજારની, તો તમે અમને તો કંઈ પહેલો પગાર આપવા આવવાના નથી, પણ તમારું જીવન તો સુધરવાનું છે. તમારું જીવન સુધરશે તો તમારા નાના ભાઈ બહેનને તમે ભણાવશો, તમારા આજુબાજુના પાડોશીઓને કહેશો કે હું ભણેલો છું. તમે આવી રીતે એ મદદ કરે છે, કાલ તમે મદદ કરશો અને તમે શિક્ષિત બનશો તો દેશ શિક્ષિત બનશે અને રાષ્ટ્રની પ્રગતિ થશે. આપણા થકી તો રાષ્ટ્ર છે, આપણે છીએ એ જ દેશ અને દુનિયા છે, આપણા બધાથી જ બનેલી છે. એટલે આપણામાં સારા સંસ્કાર આવે, ભણેલા હોઈએ તો સંસ્કાર આવે. આના માટે તમારા પ્રોત્સાહન માટે તમને આજે સ્વેટરનું વિતરણ કરવાનું છે, તમને ડ્રેસનું પણ વિતરણ કર્યું છે. આવતા વર્ષે વિશેષ કંઈક સુવિધાઓ સાથે આપણે હજુ આગળ વધવાના છીએ. દાતાઓ આવતા જશે, આપણાને મદદ કરતા જશે. અને તમે એ મદદ એવું નહીં માનતા કે આ મદદ કરે છે એટલે ભણવા જવું છે, સ્વેટર મળે છે, ડ્રેસ મળે છે એટલે ભણવા જવું છે, એવી વાત મગજમાં કાઢી નાખજો. તમે ભણો છો એટલે આ મદદ મળે છે, આવી એક કલ્પના રાખજો અને દેશ અને દુનિયાનું નામ તમારા થકી આગળ થાય. તમારા મા બાપ તમારા માટે એટલી બધી આશા અપેક્ષાઓ લઈને બેઠેલા છે અને અહીં આવીને તમે રખડો તો એ નકામું પડે. એટલે આજના પ્રસંગે આપણા દાતાશ્રી ડૉક્ટર સંજયભાઈ, એમનું હું હાર્દિક સ્વાગત કરું છું. એમની સાથે આવેલા જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ, મંત્રી, હોદ્દેદારો તમામનો હું ખૂબ ખૂબ ઋણ સ્વીકાર કરું છું અને સંજયભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું.
સૌને જય જલારામ.
મંચસ્થ શિક્ષણ સમિતિના ચેરમેન અને જેમને શિક્ષણ ક્ષેત્રે વારાઈમાં ખૂબ મોટું કામ કર્યું છે એવા અમારા જ સમાજના અને અમારા જ મોટા બેન સમાન એવા ગીતાબેન, એમને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે અહીંયા હું ત્રીજી વખત આવ્યો છું, પણ જેટલી પણ વખત આવ્યો છું એટલી વખત પ્રગતિ જોઈ છે. પહેલી વખતે જ્યારે હું આવ્યો ત્યારે પાછળના હોલની અંદર એક ફંક્શન હતું અને એ ફંક્શન હતું ત્યારે આ કોઈ બિલ્ડિંગ ડેવલપ થયેલું નહોતું. એ પછીના ફંક્શનમાં આવ્યો ત્યારે આ સરસ મજાનો હોલ એમણે ખૂબ મહેનત કરી અને જે રીતે બી આર્થિક રીતે એમને જે સપોર્ટ કરી લેવો હોય એ સપોર્ટ લઈ અને આ હોલ બનાવ્યો. અને આજે જ્યારે ત્રીજી વખત હું અહીંયા આવ્યો છું ત્યારે જોઉં છું તો બહાર સરસ મજાની એમને બુરાણ કરી અને એક સારું પ્રિમાઇસીસ ઊભું કર્યું છે, બહાર ઝાંપો પણ લગાવ્યો છે, ફૂલઝાડ પણ વાયા છે અને એમનું વિઝન છે કે હજુ પણ આગળ સારું એવું મોટું ગાર્ડન બને અને સંકુલનો વિકાસ થાય. તો એવા બેન શ્રી ગીતાબેન, અમારા જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી નીતિનભાઈ તન્ના, એમની બાજુમાં છે અમારા બિપિનભાઈ મંત્રીશ્રી, રાજુભાઈ દરજી, અમારા દિલીપભાઈ વાઘેલા, પ્રદીપભાઈ પટેલ સાહેબ અને જયેશભાઈ તથા આચાર્ય સાહેબ અનિલભાઈ, અમારા માસી રેખાબેન, બેનશ્રી વિશ્વ હિન્દુ પરિષદના અને અમારા સાથીદાર એવા રસિકભાઈ અને આપ સૌ શિક્ષણ ક્ષેત્રે જ્યારે ગઈ વખતે હું આવ્યો ત્યારે એમને મને વાત કરેલી કે આપણે આની અંદર લાસ્ટ ટાઈમ અમારે આવવાનું થયેલું બેનના આમંત્રણથી, ત્યારે અમે જાહેરાત કરેલી કે ભાઈ જે શાળાના બાળકો છે એ બાળકોને પ્રોત્સાહન રૂપે એક સ્વેટર અમે આપીશું. અને જોગાનું જે એક એવું થયું કે દસમી તારીખે, આ દસમી તારીખે મારો બર્થડે છે અને બર્થડે નિમિત્તે અમે કંઈક ને કંઈક આવું કામ કરતા હોઈએ છીએ. તો આજે ચાર પાંચ દિવસની જ વાર છે ત્યારે લોકોને વહેલું સ્વેટર મળી રહે એવા હેતુથી અમે જાયન્ટ્સ ગ્રુપ પીપલ્સ ફાઉન્ડેશન જે છે એના મિત્રોના સહકારથી અમે આ સ્વેટર વિતરણનો પ્રોગ્રામ રાખ્યો છે કે જેથી શાળાના બાળકોને એક પ્રોત્સાહન મળે અને એમને ઠંડીથી રક્ષણ મળે.